હા બાપા, ચણની ઉઠી હી, 5 વાગ્યાની ઉઠી હી તો કોમનો પાર આવતો ને આ અમારા જેઠાણી જેવા મૂક્યા, કોઈ કોમની દોન થાય. ભાભી, એ ઉઠો, છો બધી હુઈ રહ્યા હો.
હા.
હું 5 વાગ્યાની ઉઠી હી તો હજી ઉઠવાની દોન જ થતી નહીં.
હા, દાડો ઉગી ગયો.
તો દાડો ઉગ્યો તો.
આ કેટલું કામ કરી નાખ્યું તમે?
ચેટલું કરી, ઉઠીને સોન નાખ્યું, કચરો વાર્યો, પાણી ભર્યું, આ ભાખરી કરી.
હા, એ તો બધું અમે કર્યું તું તમે કરો, અમે શું બોલ્યો?
તે પણ તે કર્યું તો તે અમારે એકલાને કરવાનું? ઉઠો તો હાથો હાથ કોમ થાય તો પાર આવે.
આ ચા પાણી કરો તો હાલો, ચા બા મૂકીને કામ કરીએ જો.
બસ ઉઠે ઓર્ડર કરી દે, એટલે ચા મૂકો, ચા પાણી કરી લઈએ.
તો તને શું કરતા?
તો થોડું તો કોક કરાવવું પડે ને, એમ નહીં કે લાય હું કચરો વારું તો તું ચા બનાય, હું વાહણ કર, આઘું પાછું ઝાપટું, આ કરું ના કરું, બસ સુઈ જ રહેવાનું.
હું જ રહેવાનું નહીં, કામ કરાવીશ પણ ચા પાણી થાય પછી કામ કરશું. બધું તમે પેલા કરો.
તો મેલીએ હી. આખી જિંદગી બસ જોની પૈણી નાય તો ની બસ મારે જ કરવાનું. દેરાણી હે એટલે કે જોડમ કે કોની નોકરાણી હોય, કોમ જ કરવાનું.
કામ જ કરવું પડે ને, અમે તું કર્યું તમે કરો.
તમારે તો જો આમ છોકરા મોટા થઈ ગયા એટલે હવે ચિંતા નહીં, મારે તો હજી ઝેણા હ.
તે અમાર મોટા પેલા મોટો થાય, નાના પછી મોટો થાય.
પણ મજિયારામાં ને મજિયારામાં હગું કરીને હમણાં પૈણાઈ દો ને, મારે તો હજી તો કાચો કચિયારો, હજી બે તે બે કુંવારા હ.
તો શું શું કરવું તારે લ્યો?
તો મારે તો ભેગું રહેવું જ નહીં ને, મારે તો જુદું જ લઈ લેવું હ.
જુદું જવું તો બીજે જજે, હેઠ ઉપર નહીં, હેઠ ઉપર નહીં ફાવે ને કારે તો થાય.
એ ના રે ના, મારે હું શું કરવા બીજે જઉં, ખાલી ખોટું ભાડું ભરવાનું. હું તો આઈ કો તો ઉપર રહું કો તો નીચે રહું, પણ મારે તો જુદું જ જવું હ.
તાણું.
મહેનત કરી કરીને હું મરી જઉં, તમારું પારો આરામ કરવાનો.
હા, અમે આરામ કરીને કેમ કેવા થઈ ગયા, અમે આરામ કરીએ.
તે આ પાડા જેવા.
અત્યારે તું પાડી જેવી.